પ્રેસ not અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ. શાંતિ અને સ્થિર મનથી જ વિશ્વ શાંતિ અને વિશ્વ એકતાનો પાયો નખાય છે: રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ડીસા, તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ. રાષ્ટ્રપતિએ બ્રહ્માકુમારી બહેનોને કળશ આપી દીપ પ્રગટાવી વાર્ષિક થીમનો રાજ્યકક્ષાએ શુભારંભ કર્યો. રાષ્ટ્રપતિ મેડિટેશન રૂમમાં ધ્યાનમાં મગ્ન જોવા મળ્યા. ગુલઝાર ઉપવન રાજયોગ ટ્રેનિંગ સેન્ટર રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને મુખ્યમંત્રીએ વૃક્ષારોપણ કર્યું. મુખ્યમંત્રી યોગીજીએ કહ્યું, આતંકવાદ અને ઉપદ્રવ પાછળ મનની ચંચળ વૃત્તિઓ જવાબદાર છે. કાર્યક્રમમાં શહેરના ત્રણ હજારથી વધુ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્માકુમારીઝ મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદીના જણાવ્યા અનુસાર, લખનૌ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બ્રહ્માકુમારી બહેનોને એકતા અને વિશ્વાસનો દિવ્ય કળશ આપીને દીપ પ્રગટાવી વાર્ષિક થીમનો રાજ્યકક્ષાનો શુભારંભ કર્યો. સુલતાનપુર રોડ સ્થિત ગુલઝાર ઉપવન રાજયોગ ટ્રેનિંગ સેન્ટરમાં આયોજિત સમારોહમાં રાષ્ટ્રપતિએ જેવું ઓમ શાંતિ સાથે તેનું સંબોધન કર્યું તે તરત જ આખું પરિસર તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યું. રાષ્ટ્રપતિએ તેમના દસ મિનિટના સંબોધનમાં મન, અધ્યાત્મ, ભારતની સંસ્કૃતિ, મૂલ્યો, સરકારની નીતિઓ પર વાત કરી. વિશ્વ એકતા અને વિશ્વાસ માટે ધ્યાન વિષય પર સંબોધન કરતા રાષ્ટ્રપતિએ કહ્યું કે દરેક મનુષ્ય ઈચ્છે છે કે બીજા પર વિશ્વાસ કરે, પરંતુ વિશ્વાસ ત્યાં જ ટકે છે જ્યાં મન શાંત, વિચાર સ્વસ્થ અને ભાવનાઓ શુદ્ધ હોય. જ્યારે આપણે થોડી ક્ષણો અટકી સ્વયં સાથે સંવાદ કરીએ છીએ, ત્યારે અનુભવ થાય છે કે શાંતિ અને આનંદ કોઈ બહારની વસ્તુમાં નહીં, પરંતુ આપણી ભીતર છે. જ્યારે આધ્યાત્મિક ચેતના જાગૃત થાય ત્યારે પ્રેમ, ભાઈચારો, કરુણા અને એકતા જીવનનો હિસ્સો બની જાય છે. શાંત અને સ્થિર મન સમાજમાં શાંતિનું બીજ હોય છે અને ત્યાંથી જ વિશ્વ શાંતિ અને વિશ્વ એકતાનો પાયો નંખાય છે. સશક્ત આત્મા જ વિશ્વ એકતાની સંકલ્પનાને સાકાર કરવાની આધારશિલા રહી છે. આવો, શાંતિને આપણી ભીતર જગાડીએ, વિશ્વાસને આપણા વિચારોમાં ઉતારીએ અને એકતાને આપણા કર્મોમાં પ્રગટ કરીએ. આપણે સૌ મળી એક બહેતર, શાંતિપૂર્ણ વિશ્વના નિર્માણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવીએ. આ પગલું સુંદર વિશ્વ બનાવવાનું સંવાહક બનશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બ્રહ્માકુમારીઝની પ્રશંસા કરતા કહ્યું, બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા વિશ્વ શાંતિ, માનવીય મૂલ્યો, નારી સશક્તિકરણ, આંતરિક જાગૃતિ, શિક્ષણ, ધ્યાનના ક્ષેત્રમાં કરવામાં આવી રહેલા પ્રયાસો ખરેખર પ્રેરક અને પ્રશંસનીય છે. આ સેવા માટે હું તમામ બ્રહ્માકુમારી ભાઈઓ બહેનોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને અભિનંદન આપું છું. બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલયના ગામે ગામ શિક્ષણ કેન્દ્રો ખુલેલા છે. ત્યાંના ભાઈઓ બહેનો આ દિશામાં સમાજને સુખ, શાંતિ, આનંદ, પ્રેમ અને વિશ્વાસના સંવાહક બની જન જન સુધી પહોંચાડે છે. મને લાગે છે આજનું આ પગલું પહેલાના પ્રયાસોને વધુ વેગ આપશે અને સુંદર વિશ્વ બનાવવાનું સંવાહક બનશે. ભારત વિશ્વને વસુધૈવ કુટુંબકમનો સંદેશ આપે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે ભારતીય પ્રાચીન સભ્યતા અને સંસ્કૃતિઓ હંમેશા વિશ્વને વસુધૈવ કુટુંબકમનો સંદેશ આપ્યો છે, અર્થાત સમગ્ર વિશ્વ આપણો પરિવાર છે. આજે જ્યારે વિશ્વ અનેક પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે આ વિચાર વધુ પ્રાસંગિક બની ગયો છે. મને વિશ્વાસ છે કે આ મહાસંકટને દૂર કરવા માટે આ અભિયાનનું પ્રભાવી યોગદાન રહેશે. હું આ અભિયાનના શુભારંભ માટે બ્રહ્માકુમારીઝ પરિવારના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત સરકારની નીતિઓ અને પ્રયાસોને બિરદાવ્યા. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું, ભારત સરકારના સમાજને સમાવેશી, શાંતિપૂર્ણ, મૂલ્ય આધારિત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલાં લઈ રહી છે. યોગ અને ધ્યાનને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રોત્સાહન આપવું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવા જ પગલાં લે છે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં મૂલ્ય આધારિત શિક્ષણ જીવનને સુદૃઢ બનાવવાનું એક પગલું છે. ભારત સરકારે મિશન લાઈફ અભિયાન શરૂ કર્યું, જે પર્યાવરણ પ્રત્યે જીવન જાગૃત જીવનશૈલીનું અભિયાન છે. સરકાર દ્વારા મહિલા સન્માન, આત્મનિર્ભરતા અને સામાજિક સમાવેશ માટે વિવિધ રાષ્ટ્રીય કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતીય આયોજ ભારતમાં આયોજિત જી ટ્વેન્ટી સમિટની થીમ હતી "One Earth, One Family, One Future." આ તમામ પહેલ આ દિશામાં એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે કે માનવતાનું ભવિષ્ય માનવ મૂલ્યો, સંવાદ, વિશ્વાસ અને આધ્યાત્મિક ચેતનાથી સુરક્ષિત ને સુરક્ષિત રહેશે. આપણે સ્વયંની ભીતર વધવાની યાત્રાનો પણ પ્રારંભ કરીએ.